ના તો મિક્સર, ના બ્લેન્ડર, ના જ્યુસર, ના તો મોસંબીની છાલ કાઢવી, ના બિયા કાઢવા, એકદમ સહેલી રીતે અને કોઈપણ જાતની ભેળસેળ વગર એકદમ ચોખ્ખો મોસંબીનો જ્યુસ આજે આપણે ફક્ત 2થી 5 મિનિટમાં બનાવીને તૈયાર કરશું. અને હા, તમે બે અલગ અલગ રીતે જ્યુસ કાઢી શકશો, એ પણ ખૂબ જ ઓછા સમયમાં અને ઓછી મહેનતમાં. તો આ વિડીયોને એન્ડ સુધી જોજો, પસંદ આવે તો એક લાઇક, હાઈપ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. હવે દરેકના ઘરમાં તો જ્યુસર, બ્લેન્ડર કે મિક્સર નથી હોતું કે નથી આવા કોઈ પણ જાતના જ્યુસર કે જેનાથી એ લોકો મોસંબીનો જ્યુસ કાઢી શકે. તો એવા સમયમાં આપણે શું કરવાનું છે? તો સૌથી પહેલાં આપણે જેટલી પણ મોસંબીનો જ્યુસ કાઢવાનો હોય, મોસંબીને આપણે સારા સ્વચ્છ પાણીમાં ધોઈ લેવાની છે અને પછી મોસંબીને કોરી કરી લેવાની છે. જેટલી પણ મોસંબીને કોરી કરી હોય એ મોસંબીને આપણે કઈ રીતે કટ કરવાની છે એ મેઇન પાર્ટ છે. તો મેં અહીંયા મોસંબી ધોઈ લીધી છે અને કોરી પણ કરી લીધી છે. તો હવે મોસંબીને આપણે આડી નહીં કટ કરીએ, ઊભી કટ કરવાની છે. જનરલી આપણે લીંબુ કે કંઈ હોય તો આપણે આડું કાપતા હોઈએ છીએ, પરંતુ આજે આપણે આડું કટ નથી કરવાનું, કેમ કે આ રીત એવી છે એટલા માટે આપણે ઊભું કટ કરવાનું છે. આવી રીતે જેવી રીતે તમે અહીંયા વિડીયોમાં જોઈ શકો છો ને એવી જ રીતે તમારે ઊભો કટ કરવાનો છે. તમે જોઈ શકો છો કે વચ્ચેનું જે રેસાવાળો ભાગ છે વચ્ચે આવે છે. અને જો તમારે આડો કટ તમે કરશો ને તો એની બીજી એક રીત છે, એટલા માટે અહીંયા પહેલાં આપણે ઊભો કટ કરવાનો છે. અને જો તમારે બિયા, તમારે રસને ગાળવો ના હોય તો બિયા તમારે પહેલાંથી કાઢી લેવાના છે ચમચીની મદદથી કે પછી ચપ્પુની મદદથી. તો હવે મેં અહીંયા એક બાઉલ લીધું છે. બાઉલ આપણે મોટું લેવાનું છે અને પછી આવો કોઈ પ્લાસ્ટિકનો, કાચનો કોઈ પણ કપ પાછળ ધાર હોય એ કપ લેવાનો છે અને કપને સારી રીતે પહેલાં ધોઈ લેવાનો છે જો ગંદો હોય તો. અને પછી મોસંબીનો ફાડો લઈ અને કપની કિનારી પર આવી રીતે આપણે રગડવાનું છે. એકદમ પ્રેસથી રગડશો એટલે મોસંબીનો જ્યુસ બહાર નીકળશે અને બાઉલમાં પડશે. તમે જોઈ શકો છો આવી રીતે હું જે રીતે કરું છું એવી જ રીતે તમારે આવી રીતે મોસંબીના ફાડાને ફેરવતું જવાનું છે. મિત્રો, તમે મારો વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો, જ્યાંથી પણ જોતા હોય ને પ્લીઝ કમેન્ટ સેક્શનમાં મને જરૂરથી જણાવજો કે તમે ક્યાંથી મારો વિડીયો જોઈ રહ્યા છો. અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, આવી રીતે મોસંબીનો જ્યુસ કાઢવાથી આપણને એકદમ ચોખ્ખો જ્યુસ મળશે, કેમ કે આપણે આની અંદર બરફ પણ નથી ઉમેર્યો કે નથી પાણી ઉમેર્યું. અને હા, જો તમારે મોસંબીનો જ્યુસ ઠંડો પીવો છે તો તમે આ કાઢ્યા પછી તમે ફ્રીજમાં મૂકીને ઠંડો પી શકો છો. મેં અહીંયા પ્લાસ્ટિકનો કપ લીધો છે. તમારી જોડે કાચનો કપ કે કાચનો ગ્લાસ હોય ને પાછળ ધારવાળો, એ કોઈ પણ તમે ઉપયોગ કરી શકો છો અને આવી રીતે તમે જ્યુસ કાઢી શકો છો. હવે આપણે બીજી રીત જોઈ લઈએ. હવે આપણે ઊભી મોસંબીમાં કટ નથી લગાવવાનો, આપણે હવે આડી મોસંબીમાં કટ લગાવવાનો છે, એટલે કે આડો કટ લગાવવાનો છે. આવી રીતે તમે જોઈ શકો છો કે અત્યારે રેસાનો ભાગ ક્યાંય એવી રીતે નથી દેખાતો, કેમ કે આપણે ગોળ રાઉન્ડમાં કટ કર્યું છે. હવે આપણે કિચનમાં જે ઉપયોગ કરીએ છીએ ને, દાળ શાકમાં કે છાશ બનાવવા માટે, દહીં વલોવવા માટે જે આપણે વિસ્કર વાપરીએ છીએ ને, એ વિસ્કર લેવાનું છે ને આવી રીતે મોસંબીમાં મિડલમાં વચ્ચોવચ્ચ આવી રીતે રગડવાનું છે. આવી રીતે રગડશો ને તો ફટાફટ મોસંબીનો જ્યુસ નીકળવા માંડશે. તમને ખ્યાલ પણ નહીં આવે કે ક્યારે મોસંબીનો જ્યુસ નીકળી ગયો. એકદમ સહેલી અને ઇઝી રીત છે. ફક્ત 2 જ મિનિટમાં તમે મોસંબીનો જ્યુસ કાઢી શકશો. ફક્ત આપણે યાદ રાખવાનું કે જો તમે કપમાં કાઢવા માંગો છો મોસંબીનો જ્યુસ, તો મોસંબીને આપણે ઊભી કટ કરવાની છે અને વિસ્કરમાં તમે કાઢશો તો મોસંબીને આપણે રાઉન્ડમાં એટલે આડી કટ કરવાની છે. આડા કટમાં પણ એકદમ ઇઝીલી મોસંબીનો જ્યુસ નીકળી જશે અને ફટાફટથી તમને ખ્યાલ પણ નહીં આવે કે તમે 1 કિલો મોસંબીનો જ્યુસ ક્યારે કાઢી લીધો. તો મિત્રો, આ રીતે જ્યુસર કે બ્લેન્ડર વગર આપણે કોઈપણ જાતના મિક્સર વગર આપણે આવી રીતે મોસંબીનો જ્યુસ કાઢી શકીએ છીએ. તમે પણ ઘરે જરૂરથી આવી રીતે ટ્રાય કરજો, ખૂબ જ ઉપયોગી ટિપ્સ છે. અને હા, આપણે વીજળીનું બિલ પણ આનામાં બચી જાય છે. તો આવી રીતે મોસંબીના જ્યુસને કાઢ્યા પછી આપણે તમે ઈચ્છો તો આને તમે ગાળી શકો છો. હું અત્યારે ગાળવાની છું. અને જો તમારે ચપટી ખાંડ જોઈતી હોય બાળકોને આપવા માટે, જો ખટાશ લાગતી હોય તો, આમ તો જરૂર નથી ખાંડ નાખવાની, જો જોઈએ તો 1 ચમચી ખાંડ નાખી અને પછી એને સારી રીતે હલાવીને આપણે આવી રીતે સર્વિંગ કરી શકીએ છીએ. તો જો તમારે બિયા તમે કાઢ્યા નથી તો આવી રીતે ગાળી લેવાના છે. અને જો બિયા પહેલેથી કાઢેલા છે તો તમે જો ગમતું હોય રેસાવાળો મોસંબીનો જ્યુસ તો તમે એમને પણ પી શકો છો. રેસા આપણા શરીર માટે ખૂબ જ સારા છે, હેલ્થ માટે ખૂબ જ સારા છે. જો ભાવતું હોય તો તમે એવી રીતે પી શકો છો. હું અત્યારે અહીંયા ગાળી રહી છું. ઉપરનું આવી રીતે ગાળશો ને ચમચીની મદદથી કે હાથની મદદથી તો સરસ એવો મોસંબીનો જ્યુસ આપણો થઈ જશે. તો અહીંયા તૈયાર છે મોસંબીનો જ્યુસ, ના બ્લેન્ડર, ના મિક્સર, ના જ્યુસર. જો તમને મારી આ રીત ગમી હોય તો મિત્રો પ્લીઝ ફટાફટથી શેર કરજો, હાઈપ કરવાનું ભૂલતા નહીં. અને હા, કયા ગામથી વિડીયો જોઈ રહ્યા છો એ પણ જણાવજો. મળીએ છીએ આવા જ નવા નવા વિડીયો, ટિપ્સ, ટ્રિક્સ અને રેસીપી સાથે.